હલો મિત્રો, આજ હું આવી ગયા છીએ ગલકેશ્વર મહાદેવ મંદિર, જે સુરતથી 30 કિલોમીટર થાય છે. આ સુરતથી 30 કિલોમીટર થાય છે આ જગ્યા, પણ બહુ મજા આવે એવું આ જગ્યા છે. બહુ મસ્ત અહીંયા મંદિર છે, બહુ મસ્ત ગાર્ડન બનાવેલું છે અને મસ્ત એક બાથ બનાવેલો છે, જ્યાં ખાલી 50 રૂપિયા ટિકિટ છે. તમને આખો નજારો હું દેખાડીશ. અત્યારે જઈએ છીએ અમે અંદર. બહુ તડકો છે, પગ બળે એવું છે, એટલે અમે અહીંયા ડ્રોમ બનાવેલા છે, ત્યાં અત્યારે હાલવી છીએ. ફૂલ ગરમીની સિઝન છે એટલે અમે અહીંયા આવ્યા છીએ અને મને એવું લાગ્યું કે હું તમને દેખાડું. આ બહુ મસ્ત ગાર્ડન છે અહીંયા. તમે ગાર્ડનમાં આવો, અહીંયા ફૂલ ફેમિલી સાથે આવો, બહુ એન્જોય થાય એવી જગ્યા છે આ. અહીંયા મસ્ત મહાદેવ ભગવાનના દર્શન થાય છે. હું ત્રણ ચાર ફેર અહીંયા આવી ગયો છું અને અત્યારે ફેમિલીને લઈને આ જગ્યા ઉપર આવ્યો છું. આ ગાર્ડન છે, ગાર્ડનમાં તમને મજા આવે એવું ગાર્ડન છે. આપણે આગળ જાવું, ત્યાં મહાદેવના દર્શન કરશું. અહીંયા બહુ મોટી પ્રતિમા છે મહાદેવની, બહુ મોટી મૂર્તિ બનાવેલી છે. આ નીલકંઠ મહાદેવ મંદિર છે, નીલકંઠ મહાદેવ મંદિર. આ ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનનું મંદિર છે. એની સામું આ હનુમાન દાદાનું મંદિર છે. જય બજરંગબલી, જય હનુમાન દાદા. આપણે દર્શન કરીશું, પછી આગળ વધીશું. અંદર શૂટિંગ ઉતારવાની મનાઈ છે, એટલે આપણે બહારથી જ આપણે તમને આ નજારો દેખાડું છું. બહુ અદ્ભુત દર્શન થાય છે અહીંયા. આ છે મહાદેવ. આ કમસે કમ 10 પાંચક માળ જેવી આ મૂર્તિ છે. બહુ ઊંચી મૂર્તિ છે, બહુ વિશાળ મૂર્તિ બનાવેલી છે અહીંયા. આ એકદમ તાપીની કાંઠે આ મંદિર છે, પાછળ તાપી નદી છે. આપણે તાપી નદીના દર્શન કરીશું. કીધું એક સેલ્ફી લઈ લઈએ ફેમિલી સાથે. મારી સાથે મીશુ છે, શ્લોક છે અને મારા વાઈફ છે અને હું પોતે.
આપણે હજી એક ફેર દર્શન કરશું મહાદેવના. તમને આખા પહેલેથી માંડીને તમને દેખાડું છું, આ દર્શન કરાવું છું. બહુ વિશાળ મૂર્તિ છે, બહુ જોવાલાયક આ મંદિર છે. સુરતની નજીક જ આવેલું છે. પછી આપણે જવું હોય 50 રૂપિયા ટિકિટ લે છે બાથમાં. આ છે બાથ. આવા સ્વિમિંગ પુલ બનાવેલા છે ચાર. એમાં 50 રૂપિયામાં તમે એન્જોય કરી શકશો. ખાલી 50 રૂપિયામાં તમે ત્યાં એન્જોય કરી શકશો એવા બાથ છે. તમને મજા આવી જાય. બહુ અદ્ભુત નજારો છે આ બાથનો. એકદમ ચોખ્ખું પાણી છે અને તાજું પાણી છે, એકદમ નવું પાણી આવ્યા જ રાખે. છોકરાઓને બહુ મજા આવે છે, બહુ એન્જોય કરે છે. ફૂલ ફેમિલી સાથે આવો તો ફૂલ એન્જોય થાય છે. મિત્રો, તમે કોમેન્ટમાં લખજો આમાં કે તમને આ કેવી મજા આવે છે. આ બ્લોગ બનાવ્યો છે મેં. તમને આ નવી નવી જગ્યા હું દેખાડું છું, એમાં તમને કઈ જગ્યા વધારે પસંદ છે મને કોમેન્ટમાં લખજો, તો હું આગળ જતા મને ખબર પડે કે આ બ્લોગ બનાવું છું ટૂરના, એ તમને મજા આવે છે કે નહીં, તો મને ખબર પડે કે મારે કેવા કે આ આખો બાથ તમને દેખાય, ચાર બાથ બનાવેલા છે. આ તમને વોટર પાર્કમાં મજા આવે ને એવી જ મજા અહીંયા આવશે. વોટર પાર્ક જેવી મજા આવશે. આ તાપી નદી છે, આખું પાણી એમાં વીયું જાય છે. નવું પાણી આવે ને જૂનું પાણી એમાં વીયું જાય. આખો નજારો આ તાપીનો તમને દેખાય, આખે આખો. આ આખા વોટર પાર્કનો વ્યૂ તમને દેખાડ્યો છે. અમે નાઈ લીધું છે, બહુ એન્જોય કરી લીધો છે. હવે લાગી છે અમને બહુ ભૂખ, એટલે અમે બહાર રેસ્ટોરન્ટ છે ઘણા બધા, એ પણ તમને હું દેખાડીશ. બહુ અદ્ભુત નજારો છે આ આખો. હવે અમારે આખા દાદરા ચડીને ઉપર જવાનું છે, કારણ કે બહુ નીચી જગ્યા ઉપર છે આ વોટર પાર્ક. હવે અમે ધીરે ધીરે ઉપર જઈએ છીએ. અહીંયા ચેન્જિંગ રૂમ છે. તમને અહીંયા લોકરની સુવિધા પણ છે, અહીંયા લોકર મળી જશે. તમારો કોઈ કિંમતી સામાન હોય એ પણ અહીંયા રાખી શકો છો તમે. આ લોકર છે, અહીંયા ચેન્જિંગ રૂમ છે.
અમારે મીસુ ફટાફટ દાદરા ચડે છે, કારણ કે એને લાગી છે ભૂખ બહુ. મને ક્યારું કહે છે કે પપ્પા, હવે ભૂખ લાગી છે. મીસુ થાકી ગઈ. તમને કેવો લાગ્યો આ નજારો મિત્રો? કોમેન્ટમાં મને લખજો કે આ તમને કેવું લાગ્યું. આ આપણે એકદમ ફરવા લાયક સ્થળ છે, ફૂલ ફેમિલી સાથે આ સ્થળ છે. ગલકેશ્વર મહાદેવ મંદિર તમે લખો ને એટલે ગૂગલમાં લખશો ને એટલે તમારે એકદમ લોકેશન બતાવી દે. બહુ નજીક છે સુરતથી. મિત્રો, તમે એક ફેર આ જગ્યા ઉપર જાઓ, તમને બહુ આનંદ થાય. ફૂલ ફેમિલી સાથે જવા જેવું છે. તમને આખો વ્યૂ ઉપરથી દેખાડું, કેટલો સરસ બાથ બનાવેલો છે અહીંયા, કેટલો મસ્ત બાથ છે. તમને હમણાં હું આગળ આગળ જાઉં એટલે તમને દેખાડું અહીંયા, કારણ કે અહીંથી આખો બાથ દેખાય. અત્યારે અમે ઉપર બી આવ્યા. આ એક્ઝિટ પોલ છે, અહીંથી બહાર નીકળાય છે, પણ આ બાજુ તમે જાઓ એટલે એક આ સરસ મજાનો બાથ દેખાય અહીંયા. જો મિત્રો, આખે આખો ચાર બાથ બનાવેલા છે. તમને બહુ જ એન્જોય થવાનો છે, બહુ જ મજા આવવાની છે. તમે ઉનાળામાં અહીંયા સ્પેશિયલ એક ટૂર કરો, લાંબો ખર્ચો નથી મિત્રો. આ એક ટ્રસ્ટની જગ્યા છે, એક મંદિરની જગ્યા છે. અહીંયા મહાદેવના દર્શન થાય, તમારું ફેમિલી ને મજા આવી જાય અહીંયા ફેમિલીમાં. આખો નજારો તાપીના કાંઠે છે આ. તમને અદ્ભુત દર્શન થાય. આ એક ગુફા હોતન છે એવી. આ આખો પાર્કિંગ એરિયા છે કે અહીંયા તમે તમારી ફોર વ્હીલ, જે કે મોટું વાહન લઈને આવ્યા હો, તમારે ફૂલ સુવિધા છે, ફૂલ સગવડ છે અહીંયા કે તમે કોઈ પણ વાહન લઈને આવો, તમારું વાહન પાર્કિંગ થઈ જાય. અહીંયા લોકો બેસીને ભોજન પણ કરે છે. આ એક ગુફા છે, પણ ગુફામાં આપણે મનાઈ છે અહીંયા શૂટિંગ ઉતારવાની. આપણને કેમેરો અંદર નહીં લઈ જવા દે, તો આપણે રિક્વેસ્ટ કરશું અને જો લઈ જવા દે તો આપણે એક વાર પૂછ્યું. જો અંદરનો નજારો દેખો, ત્યાં 12 જ્યોતિર્લિંગ છે, એમાં 12 જ્યોતિર્લિંગના દર્શન થાય છે મિત્રો. પણ એ જોવું હોય તો તમારે અહીંયા આવવું જોઈએ, કારણ કે ત્યાં લખેલું છે, બોર્ડ મારેલું છે, શૂટિંગ ઉતારવાની મનાઈ છે. આ આખો નજારો છે મંદિરની બહારનો. તમે ફૂલ એન્જોય કરી શકશો અહીંયા. આ મહાદેવ ના દર્શન આપણે પાછા કરીશું. એની બાજુમાં જ નીલકંઠ મહાદેવનું મંદિર છે.
એની મૂર્તિની પાછળ એક ગુફા છે. એ ગુફામાં 12 જ્યોતિર્લિંગ બનાવેલી છે. બહુ અદ્ભુત દર્શન થાય છે. અહીંયા તમે તમારા ચંપલ મૂકીને એ ગુફાની અંદર જઈ શકો છો. આ એક ગુફા બનાવેલી છે આગળ. પછી અમે આવી ગયા બહાર. બહાર અમે હવે ભોજન લઈશું. ભોજન કરીને ગાર્ડનમાં થોડીક વાર રમશું. છોકરાઓને એન્જોય પડી ગયો. નાના બાળકો માટે ઘણી બધી રાઈડ છે. નાના બાળકોને એન્જોય કરવાની ફૂલ મજા આવે છે. મિત્રો, તમે કોમેન્ટમાં લખજો કે તમને કેવું લાગ્યું આ. ચલો, બાય બાય, ટાટા. હવે અમે આ બ્લોગ પૂરો કરીએ છીએ. તમે કોમેન્ટમાં લખજો, લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો.